શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમસ્ત નાગર બ્રાહ્મણ સમાજના ઈષ્ટદેવ હાટકેશ્વર દાદાના પાટોત્સવ વિસનગર શહેરના મહિવાડામાં આવેલા શ્રી હાટકેશ્વર મહાદેવના મંદિરમાં વહેલી સવારથી ભક્તો દ્વારા જળાભિષેક કરીને ભગવાન ભોળાનાથની આરાધના અને ઉપાસના કરવામાં આવી હતી. જ્યારે સાંજે નાગર સમાજના નીલેન્દુ હોલમાં ભગવાન ભોળાનાથની પાલખી યાત્રા માટે તૈયારી કરવામાં આવી હતી. નાગર સમાજના ભાઈઓએ હાટકેશ્વર મહાદેવના મંદિરેથી ભગવાન શ્રી ભોળાનાથની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં વિસનગર નાગર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મહિવાડામાંથી નીકળીને પાલખી યાત્રા દરબાર રોડ પર પહોંચી હતી, જ્યાં શહેરના જાનીવાડામાં બિરાજમાન શ્રી હાટકેશ્વર દાદાની પાલખી યાત્રા પણ આવી હતી, જેમાં સૌ વિસનગર નાગર સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. વર્ષોથી દર વર્ષે ચૈત્ર સુદ ચૌદસના દિવસે શ્રી હાટકેશ્વર દાદાના પાટોત્સવ નિમિત્તે શહેરના મહિવાડા અને જાનીવાડા વિસ્તારમાંથી બંને પાલખી યાત્રા સાથે નીકળીને સમગ્ર વિસનગર શહેરના માર્ગો પર પરિક્રમાએ નીકળે છે, જેના દર્શન કરવા માટે સૌ નગરજનો પણ ઉત્સાહથી જોડાય છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.